EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવ શહેરમાં આંકલાવ નગરપાલિકા અને ફૂડ વિભાગની ઘોર બેદરકારી સામે આવી. આંકલાવ શહેરના બજાર વિસ્તારમાં નગરપાલિકા અને ફૂડ વિભાગની ગંભીર બેદરકારી ઉજાગર થતી ઘટના સામે આવી છે. બજાર વિસ્તારમાં આવેલી એક દુકાન પરથી એક રાહદારીએ ચીકી ખરીદી હતી, પરંતુ ચીકી ખોલતા જ તેમાં જીવજંતુ નીકળતા સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા અને રોષ ફેલાયો હતો. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જાહેરમાં વેચાતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને સ્વચ્છતા બાબતે સવાલો ઊભા થયા છે. ખાસ કરી અને નગરપાલિકા તથા ફૂડ વિભાગ દ્વારા નિયમિત તપાસ ન થતી હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. લોકોમાં એવી તીવ્ર માંગ ઉઠી છે કે આવા બેદરકાર અને આરોગ્ય માટે જોખમી ખાદ્ય પદાર્થો વેચતા દુકાનદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ ફૂડ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ અને નમૂના લઈ યોગ્ય પગલાં ભરવામાં આવે. હવે જોવું રહ્યું કે જવાબદાર વિભાગો આ ગંભીર બાબતે શું પગલાં લેશે. Bureau chief Narendra Sharma, I7 news Gujarati, Anand.